ટાઈગર ટાઈગર. ઓ ઘરેથી નીકળું ત્યારે વાત થાય મોરે, વાહ વાહ તારા લીધે તું જોવે મારે. ઘરેથી નીકળું ત્યારે જોગણી થાય મોરે, વાહ વાહ તારા લીધે તું જોવે મારે. ઓ મારે મારી ટાઈગર દેતો તો આ ભલે ડાયા. માં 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 માં. હો લેર કરાવે ભાઈ, લીલા લેર કરાવે ભાઈ, લેર કરાવે ભાઈ, મજા મોજ કરાવે ભાઈ. દેવપુરાની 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 જોગણી મના લેર કરાવે ભાઈ બાબો ભાઈ બાબો. હો લેર કરાવે લીલા લેર કરાવે, મોજ કરાવે મજા મોજ કરાવે. દેવપુરાની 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 જોગણી મના લેર કરાવે ભાઈ. જય જોગણી, જય જોગણી, જય જોગણી.
જય જોગણી, જય જોગણી, જય જોગણી. Tiger, tiger, tiger. વગર ટાઈગર, વગર ટાઈગર, વગર ટાઈગર. હા, મારો દેવપુરા.
કયો
માં
શરવણભાઈ,
માડી.
તમે દોડી દોડીને ટોપા કર્યા છે અને જો કદી તમારા દોડાનો બદલો ના લઈ દઉં તો મારું લેબડે બેહણું લાગે.
હા માં. માડી. માં.
કયો
માં.
એને દોડી દોડીને ટોપા પાડે એનો પાર પાડી દઉં. જો કદી ભેગી રહીને પાર ના પાડી આલું તમને શું ખબર પડે લ્યા કે મારી દેપરાની જોગણીને રમણ કરી મારું શું ટોપા પાડી.
હા માં. હા માં.
પણ શરવણભાઈ, હું બોલું એટલું મારા બોલને યાદ રાખજો.
હા માડી.
શરવણભાઈ, મુમતાભાઈ, હું તમારી ગુણ આજે હારી હારી છું. કોડું મેલ્યું નહીં, કોડું તમારું મેં મેલ્યું નહીં.
માડી.
તારા રૂપિયા નતા પણ મેં જોગણી મેળવી નાખ્યા.
હા માડી.
વગર ઢોલી વગર હું બનાવી માતા.
ઓ રોઈ રોઈ ને અમે રણા ભર્યા, રોઈ રોઈ ને અમે રણા ભર્યા. આજ મારી જોગણીએ રોતા સોના રાજા, સોના રાજા. ઓ રોઈ રોઈ ને અમે રણા ભર્યા, રોઈ રોઈ ને અમે રણા ભર્યા. દેવપુરાની જોગણીએ રોતા સોના રાજા, સોના રાજા.
ધનસુખભાઈ ક્યાં છે? હાજરી નહીં હોય. મુંદડાની માતા હોય એટલે મારી હાજરી નહીં હોય. અને છેલ્લા બેહે પણ લગતા ના બેહે. શું કે? શું કે ભાઈ ધનસુખ કે ભાઈ ભાઈ તમે જોગણી હવા મેલ્યો કે મમતાબેન કોઈ ખૂટવા દીધું નહીં.
હા માડી.
ના ખૂટવા દઉં, મારા મત તો તમે લાગી પણ ખૂટવા દે.
માડી.
એની હાજરી પહેલી છે ભાઈ, હાજરી પહેલી છે એની.
દોઢ એની જોઈને આવ્યો છું, કોઈ એમને માલ્યો નથી. પણ મારી માએ
અવાજ બોલ લાલા.
અને મમતાબેનની રમત યાદ દીધી, એટલે મેં જોગણી યાદ કરી કોઈ યાદ કરી.
માડી.
હયો આજ મારી જોગણીની હાથની પેઢી છે. હું હાથની પેઢી આજ માતા છું. 4 વાગે એટલે મારે માતાને ચડવું પડે. એટલે મારી સેવા ફૂલ છે, હાજરી ફૂલ છે. એટલે આજ મારી માં લમણો વાળી દી છે. દૂધનું નેઠવા દેતી નહીં, લે બાપરું નેઠવા નહીં દેતી. પણ બાલાજી લક્ષણ કાઢો. આવું હું વેળાની માતા બોલું છું. વગાડો ઢોલી.
જય જોગણી. એ તને પૈસાનો પાવર, મારું ગોમમાં ગરીબ ઘર. તને પૈસાનો પાવર, મારું ગોમમાં ગરીબ ઘર. તમે ડોલર વાળા ને અમે જોગણી વાળા. એ તને પૈસાનો પાવર, મારું ગોમમાં ગરીબ ઘર. તને પૈસાનો પાવર, મારું ગોમમાં ગરીબ ઘર. તમે ડોલર વાળા ને અમે જોગણી વાળા, જોગણી વાળા. જય જોગણી, જય જોગણી, જય જોગણી, જય ચેહર, જય ચેહર. રમી લે રમી લે. અમારા ચકુ ભુવાજી જોમપુર, માં ચેહરમાના ભુવાજી વધાર્યા છે, તો એમનો એન્ટ્રી. જય ચેહર, જય ચેહર. આ કટાજી ભુવાજી, હા ભુવાજી, હા.
જય ચેહર, જય ચેહર, જય ચેહર, જય જોગણી. જય જોગણી, જય જોગણી, જય જોગણી, જય જોગણી, જય જોગણી. ટાઈગર, ટાઈગર, ટાઈગર. જય જોગણી, જય જોગણી, જય જોગણી.
પાવળિયા, ઓ મારો દેવ પર લુણીના પ્રભુ વેળાથી, ઓ આવો મારો હેણે ભા પોસાના પ્રભુ ખમાતને.
બાપા.
એ પરાના કોઈડી મજા, લુણીનો નાગ અત્યારે મજા કહી ગયો.
બાપુ.
રાધા દેવી મજા. એ મારા ભૂખા મેમનું ધોળી ધોળીને આયાનું પ્રમાણ ના રાખો તો દેહમાં નાગ.
વિશ્વા.
એ ભક્તુ મજા, મારી ગાય કુંવારી મજા. એ સરવણભાઈ, આ રમેલ આલી એનું તો પગલે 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 તો હિસાબ ના લીધો, લૂણીનો નાગ ના કેમ.
ખમા. હે આયા આયા દેવી ના દાડા પાવળિયા તાર ડમર વાગે.
જય ગોગા, જય ગોગા.
ખમા.
મજા. સર્વ મેં જોગણી જગાડી જગાડીને કોમ કર્યા છે, એના ફૂલડા વેરાય છે. હું દેરો આવ્યો છું, વગાડ બોલુણીનો નાગાયો છું, વગાડ
બાપુ.
વગાડો. બાપા.
અઢારે આલમને મજા ચૂકું છું. એ ભક્તો લાયા એવા ના લેવડાવતો તો એમાં નાગ ના વાલાજી બોલુણીનો નાગાયો છું.
કીબોર્ડ. હા
દેરો આવ્યો છું.
હા, હે ઘુઘરિયાળા, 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 ધોલે પલણ નો જા મારા ના. હે કહવાવાળા, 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 ધોલે પલણ નો જા મારા ના.
એ પંચવાળો મજા
ખમા.
શ્રવણભાઈ,
મજા.
એ ભક્તો પંચવાળો મારા બહેનારું મારા રાવણા વાળું મજા. એ ભક્તો, આ દેવી એમ કે છે તારી શ્રવણ.
શંખલાની નજરે જોવા જાય રે મહાદેવના મેળે હાલો રે પાર્વતી. જે ભુવાજી આયા હોય શરમ રાશા વગર દર્શનનો લાભ આલજો.
શ્રવણજી, કંકુ ચોટલો કરીને ભૂવો ધૂણી રહે એટલે પેરમણી આવી દો ને ભૂવો જતો રહેશે ને તો નિહાકવું પડશે.
હો દેવપુરા, હે દેવપુરા, દેવપુરા, હે દેવપુરા, દેવપુરા મોટો છે દરબાર, બેઠી મારી ટાઈગર જોગણી સરકાર. હે દેવપુરા, હે દેવપુરા, દેવપુરા મોટો છે દરબાર, બેઠી મારી ટાઈગર જોગણી સરકાર, સરકાર.
એ ડાયરા વાળું, હું કાલકા માતા આવી ભાઈ.
માં.
ખમાને મજા ભગવાનને ભાઈ. એ અડારે મજા ગોમને ગોડે મજા શરવણ ભાઈ.
ખમા.
કાળુડી જોગણી આઈ. હવા શરવણ આયા હવારી સોનાજી કોયાજી વવરાઉ કાલકા મોટો બ્યાધી ગોદાર માતા.
માડી.
ખમા.
હા.
રામ રામ ખમાને મજા મારા ડારે હું ગાય કુવાસીનું દેરું આવ્યું.
માડી.
પાવળિયા ખમા, શરવણભાઈ ખમા.
બાપા.
હું આજી જોગણી આઈ.
જય જય.
હે પેલી લાલ પીળી બંગડી વાળી, લીલી પીળી બંગડી વાળી, દેવી દયાળી માતા માયાળી, દેવપરાની જોગણીએ માયા લગાડી.
જય દ્વારકા જય મા જોગણી.
આ લાલુ ભુવાજી આ.
એ ભાઈ રોનીની માતા વનવટી કુંવર સાહેબ ભગતની માતા ભાઈ.
મારે.
એ અઢારે ખમાન મજા કરો, જેને ભાવ ભર્યો આમંત્રણ અઢારે ખમા બોલો લ્યા, જેને ટોપો કર્યો છે ખમાન મજા બોલો.
માં. મારે.
રોનીને શીખો તો એ જગમાલજી પૂનમબેન મુક્તાબેન ઠાકોર મજા બોલો.
આ લાલુ ભુવાજી. હા મારે.
તમારો અવસર આદરો હા પાર પાડે પારે એવું શીખો તો રોનીની બોલો. વગાડ લે બાવળિયા.
માં. હા.